ભુજ શહેરમાં પાંજો સમાજ પાંજી નવરાત્રીમાં છઠ્ઠા દિવસે હજારો ખેલૈયા રાસ ગરબા રમ્યા. પ્રથમ વર્ષની ભવ્ય સફળતા બાદ આ વર્ષે પણ આ નવરાત્રી સમાજના લોકો માટે સાંસ્કૃતિક અને ધાર્મિક મેળાપનું એક આગવું મંચ બની રહ્યો છે. ભુજ શહેરના આરટીઓ રિલોકેશન સાઇટ પર સ્થિત રાજગોર સમાજવાડી, શ્રી પરશુરામ મંદિર ચોક ખાતે પાંજો સમાજ પાંજી નવરાત્રી મહોત્સવ ભવ્યતા સાથે યોજાઈ રહ્યો છે. પરશુરામ મંદિર સમિતિના સંચાલન અને રાજગોર સમાજની પ્રેરણાથી આ કાર્યક્રમનું આયોજન નિઃશુલ્ક રીતે કરવામાં આવ્યું છે. સમસ્ત બ્રહ્મ સમાજના ભાઈઓ બહેનો એકતા અને આનંદના માહોલમાં સાંસ્કૃતિક પરંપરાઓને જીવંત કરતા રાસ ગરબે ઝૂમી રહ્યા છે. આ વર્ષે પણ સુંદર ડેકોરેશન, લાઇટિંગ, સાઉન્ડ સિસ્ટમ અને વિશાળ ગ્રાઉન્ડમાં આયોજિત આ મહોત્સવમાં મોટી સંખ્યામાં લોકો જોડાઈ રહ્યા છે. દરરોજ રાત્રે મા જગદંબાની આરતી સાથે કાર્યક્રમની શરૂઆત થાય છે, જેમાં મહાનુભાવોની ખાસ ઉપસ્થિતિ રહે છે. સાંસ્કૃતિક પરંપરાઓને જાળવી રાખતા આ મહોત્સવ માત્ર ધાર્મિક કાર્યક્રમ પૂરતો મર્યાદિત નથી, પરંતુ સમાજના લોકો માટે સામૂહિક ભાઈચારો જાળવવાનો ઉત્તમ મંચ બની રહ્યો છે. સમાજના સભ્યોએ પણ પોતાની લાગણીઓ વ્યક્ત કરી હતી. ચાર્મી ગોરે જણાવ્યું કે અમે દરરોજ અહીં નાતમાં આવીને સમાજના ભાઈઓ બહેનો સાથે મળીને ખૂબ જ મજા કરીએ છીએ, કોઈ પણ જાતની ચિંતા રાખ્યા વગર, કેમ કે સમાજ એ આપણું પરિવાર છે.
હું રાજગોર સમાજની છું. મારું નામ ચાર્મી રાજગોર છે ને આપણે અ, સમાજનું જોવા જઈએ તો પાંજો સમાજ પાંજી નવરાત્રી આ બીજો વર્ષ સતત ચાલુ રહ્યો છે, ત્યારે અમે પરિવાર સાથે અહીંયા રમવા આવીએ છીએ અને બહુ સેફટી પરિવાર સાથે હોય છે અને બહુ જ એન્જોયમેન્ટ અમે કરી રહ્યા છીએ. આજે પણ અમે કપલમાં રમી રહ્યા છીએ અને બહુ જ એન્જોય કરીએ છીએ. જય પરશુરામ.
છઠ્ઠા દિવસે આયોજિત કોમ્પિટિશન રાઉન્ડમાં ખેલૈયાઓએ પરંપરાગત અને સાંસ્કૃતિક વેશભૂષામાં ગરબે ઝૂમી સૌનું મન મોહી લીધું. યુવાઓ અને બાળકોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો. કોમ્પિટિશન બાદ યોજાયેલા જનરલ રાઉન્ડમાં નાના મોટા, વડીલો અને મહેમાનો સૌએ મળીને સમાજની એકતા અને ભાઈચારાનું પ્રતીકરૂપ બનીને ગરબા રમ્યા હતા. જ્યારે ભૌમિક ગોરે કહ્યું કે સમાજના દરેક લોકો અહીં રાસ ગરબા રમે છે અને ખૂબ જ એન્જોય કરે છે. આ રીતે પાંજો સમાજ પાંજી નવરાત્રીનો આ મહોત્સવ ભુજ શહેરમાં ધાર્મિક શ્રદ્ધા સાથે સાંસ્કૃતિક પરંપરાઓને ઉજાગર કરતો બની રહ્યો છે અને સમાજની એકતા, ભાઈચારો અને આનંદનું સુંદર પ્રતીક સાબિત થઈ રહ્યો છે. તો ભુજ શહેરમાં પાંજો સમાજ પાંજી નવરાત્રી માત્ર ધાર્મિક મહોત્સવ પૂરતી મર્યાદિત નથી, પરંતુ સમાજના લોકો માટે આનંદ, ભાઈચારો અને પરંપરાઓને જીવંત રાખતું એક સાંસ્કૃતિક ઉજવણી સ્થળ બની ગયું છે.
મારું નામ ભૂપત ગોર છે. બ્રહ્મ સમાજનું વૈવાહિક આયોજન છે, તો બીજો વર્ષ છે. બહુ સારું આયોજન છે. અહીંયા બધી જ દરેક દીકરીઓ રમે છે.
અને બહુ જ આનંદ નવરાત્રી છે માટે અહીંયા ભૂદેવ છે, બધા જ અહીંયા આવે છે અને હજી પણ દિવસો બાકી છે તો બહોળી સંખ્યામાં આવશે. ગ્રાઉન્ડ પણ નાનું કરે છે, એટલે મને લાગે છે આવતા વર્ષે કદાચ આનાથી પણ વિશેષ આયોજન બ્રહ્મ સમાજ કરશે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ.
સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.